કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં લોકોની અનેક સમસ્યાઓને લઈ અને એક જન આક્રોશ રેલી નીકાળવામાં આવી હતી, પરંતુ આ જન આક્રોશ રેલી જ્યારે વડનગર પહોંચી ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા જે વાતો કરવામાં આવી હતી, એક નિવેદન આપવામાં આવ્યું હતું. હવે એ નિવેદનના વિરોધમાં modi samaj રોષે ભરાયો છે અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાય સમયથી jignesh mevani દ્વારા અનેક નિવેદનો આપવામાં આવી રહ્યા છે અને આ નિવેદનોને લઈ અને અનેક સવાલો ભાજપ દ્વારા ઊભા કરવામાં આવી રહ્યા છે. આ સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, jignesh mevani નિવેદનો તો આપે છે, પરંતુ એમના દ્વારા જે ભાષાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ ભાષાને લઈ અને સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસની આખી જન આક્રોશ યાત્રા વડનગર પહોંચી હતી અને વડનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈ અને jignesh mevani દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું એ નિવેદનમાં જે શબ્દો વાપરવામાં આવ્યા હતા એ શબ્દોને લઈ અને હવે modi samaj રોષે ભરાયું છે. Ahmedabadમાં કલેક્ટર કચેરીએ નિવેદન પણ આપવામાં આવ્યું છે. સૌપ્રથમ એ વિરોધના દ્રશ્યો પર પણ નજર કરીએ અને ત્યારબાદ modi સમાજના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળીએ.
જયંતિભાઈ મોદી, મુંબઈ પૂના મોદી સમાજના પ્રેસિડેન્ટ છું અને ત્યાં શિવસેનામાં છેલ્લા 35-40 વર્ષથી હું સક્રિય છું. ત્યાં રાષ્ટ્રીય સંગઠિત શિવસેનામાં છું. રાજનીતિ અલગ વસ્તુ છે, પણ મોદી સાહેબ મારા સમાજના છે, મારા ગામના છે, અમારી પવિત્ર ભૂમિના છે. એનું અમને ગૌરવ છે, અમારું અભિમાન છે અને અમારું સ્વાભિમાન છે. આજે પાર્ટીને કોઈ લેવા દેવા નથી, પણ નરેન્દ્રભાઈ મોદી વિશે જે jignesh mevaniએ, કોંગ્રેસના જે ધારાસભ્ય છે, તેને વડનગરની પવિત્ર ભૂમિની બાજુમાં સુંઢિયા ગામમાં જે નરેન્દ્ર મોદી વિશે જે વાણી વિલાસ કર્યો છે, જે તુચ્છ શબ્દોનો ઉપયોગ કર્યો છે, શબ્દોની મર્યાદા ચૂકી ગયા છે, ભાષાની મર્યાદા ચૂકી ગયા છે, ત્યારે આ શબ્દોનો અને એની ખરાબ ભાષાનો અમે મોદી સમાજના યુવાનો આનો સખત વિરોધ કરીએ છીએ અને વિરોધ તો કરીએ જ છીએ, પણ એનું ખંડન પણ કરીએ છીએ કે ભવિષ્યમાં jignesh modi, jignesh mevani આવા શબ્દોનો ઉપયોગ ના કરે અને એની લાઈન ચમકાવવા માટે નરેન્દ્ર મોદીનો ઉપયોગ કરશે તો જનતા એને ક્યારેય માફ નહીં કરે. જનતા છે એના કરતાં પણ ફેંકી દેશે. કારણ નરેન્દ્રભાઈ મોદીનું આજે જે લેવલ છે એમાં jignesh mevaniનું કોઈ અસ્તિત્વ એની સામે નથી. ઘણા લોકો ટ્રાય કરી ચૂકેલા છે અને નરેન્દ્રભાઈ મોદી જો સંસદમાં, લોકસભામાં એમ બોલતા હોય કે એક અકેલા સબ પે ભારી, તો jignesh mevaniનું શું આવે? એના આકાઓ જે મુંબઈમાં, દિલ્હીમાં જે છે એ લોકો પણ નરેન્દ્ર મોદીના સરેન્ડર થઈ ગયા છે. તો jignesh mevani એક ધારાસભ્ય આજે સુંઢિયા ગામમાં જે આવો વાણી વિલાસ કરે છે તેનું અમે જાહેરમાં ખંડન કરીએ છીએ અને જાહેરમાં એટલે માફી માગે એવો પણ એક આગ્રહ કરીએ છીએ.
આજે આવેદનપત્ર આપવા આવ્યો છો કલેક્ટરશ્રીને?
આજે અમે લોકો થોડાક યુવાન મિત્રો કે જેમના અંતરમાં ખૂબ જ દાજ છે, ખૂબ જ ગુસ્સો છે. અમારો સમાજ આજે 2-5 હજાર માણસમાં પણ આવી શકતો હતો, પણ અમે ખાલી પ્રતિકારાત્મક એનો વિરોધ કરવા માટે આજે 25-30 યુવાનો આજે આવેદનપત્ર આપવા સરકારશ્રીમાં, કલેક્ટરશ્રીને આવેલા છીએ અને અમારો વિરોધ દર્શાવી આવેદનપત્ર આપીશું અને એની જાહેરમાં નોંધ લે એવી પણ અમે એક અપેક્ષા રાખીએ છીએ, અમે આશા રાખીએ છીએ.
હાલ આ વાતને લઈ અને નિવેદન આપવામાં આવ્યું છે. આના પહેલા ભાજપના અનેક નેતાઓ દ્વારા પણ આ વાત કહેવામાં આવી હતી કે jignesh mevani દ્વારા નિવેદનો તો આપવામાં આવે છે, એમના નિવેદનો લોકોને પણ સારા લાગે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને એ નિવેદનો એટલા માટે સારા લાગે છે કારણ કે jignesh mevani જે ભાષાનો ઉપયોગ કરે છે એ ભાષા યોગ્ય નથી, એ ભાષા અયોગ્ય છે. એ ભાષાને લઈ અને અનેકવાર સવાલો પણ ઊભા કરવામાં આવ્યા. વાત વચ્ચે એટલી પણ પહોંચી ગઈ હતી કે સંસ્કારો વિશે પણ વાત કરવામાં આવી હતી. હાલ આ સમગ્ર બાબતને લઈ અને લોકોમાં રોષ છે અને હવે modi સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આગામી સમયમાં હવે જોવાનું રહેશે કે આ આવેદનપત્રને લઈને શું થાય છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.